રિબડાના અમિત ખૂંટના આપઘાતનો કેસ ખૂબ ચર્ચામાં છે અને આ કેસને લઈને ગોંડલમાં ફરી એકવાર રાજકીય ગરમાવો જોવા મળ્યો. પરંતુ હવે આ કેસમાં સૌથી મોટો ધડાકો થયો છે, કારણ કે જે સગીરાએ અમિત ખૂંટ સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, હવે તેણે જામીન મળતાની સાથે એવા વ્યક્તિનું નામ લીધું છે જેની કોઈએ કલ્પના પણ નહોતી કરી. ત્યારે સગીરાએ કોનું નામ લીધું અને કોના કહેવા પર અમિત ખૂંટને ફસાવ્યો, આવો જોઈએ આ રિપોર્ટમાં. અમિત ખૂંટના આપઘાતનો કેસ, આરોપી સગીરાએ કર્યો મોટો ધડાકો.
અનુરૂપસિંહ કરીને છે કોઈક અને રાજદીપસિંહ કરીને છે, જેનું ઓળખતી નથી તોય છતાં મને કહેતા હતા કે આના નામ તું દઈ દે એમ. જયરાજસિંહ છે અને jaayrajsinh jadeja છે અને ganesh gondal છે, એના માણસો બધા હતા, એ એના ભેગા મળીને બધાએ કાવતરું કર્યું અને મારા પપ્પાને ફસાવ્યા. તને અમે જે રીતે નિવેદન કેવી છે એ રીતે તું નિવેદન આપી દે તો તને આમાંથી મુક્ત કરશું, બાકી આમાં તારા જીવ ઉપર જોખમ છે અને તારા ઘરનાને અમે કોઈને શાંતિ નહીં લેવા દેવી એમ, અને મારી નાખશું બધાને. એવી રીતે મને એવો ટોર્ચર કર્યું. મારી એ જ માંગ છે કે મારો પરિવાર છે આમાં ખતરામાં છે, મારા પરિવારનો જીવ બચાવો, બસ મારી એ જ માંગ છે કે આ લોકોનો એટલો એટલો ત્રાસ છે કે મારા ગામ સુધી પહોંચી જાય છે અને મારા ગામમાં મને મારા મારા પપ્પાને નથી જીવવા દે એમ. હવે બસ એટલી જ મારી માંગ છે કે મને આમાં ન્યાય અપાવો અને મારા પરિવારની રક્ષા વિચારો કોઈ.
રાજકોટના યુવાન અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં નવો વળાંક સામે આવ્યો છે, જેમાં દુષ્કર્મનો ભોગ બનનારી સગીરા દ્વારા આજે કોર્ટમાં મેજિસ્ટ્રેટ સમક્ષ નિવેદન આપ્યું છે, જેમાં સગીરાએ પૂર્વ ધારાસભ્ય jaayrajsinh jadeja અને તેના દીકરા ગણેશ જાડેજા તેમજ ડીવાયએસપી કેજી ઝાલા, પીઆઈ પરમાર વિરુદ્ધ આક્ષેપો કર્યા છે. સગીરાના આક્ષેપ પ્રમાણે હની ટ્રેપનો આક્ષેપ તદ્દન ખોટો છે. જયરાજસિંહના માણસોએ છ લોકોના નામ આપવા કર્યું દબાણ. અનિરુદ્ધસિંહ કે રાજદીપસિંહ જાડેજાને હું નથી ઓળખતી. સગીરાએ મેજિસ્ટ્રેટ સમક્ષ નોંધાવેલા નિવેદનમાં એવું પણ જણાવ્યું છે કે અમિત ખૂંટ દ્વારા તેના પર દુષ્કર્મ આચરવામાં આવ્યું છે અને પછી પોતે આપઘાત કરી લીધો છે અને તેની પાસેથી મળેલી સુસાઇડ નોટમાં લગાવવામાં આવેલા હની ટ્રેપના આરોપ તદ્દન ખોટા છે. તેને અનિરુદ્ધસિંહ અને પોલીસે છ લોકોના નામ આપવા કહ્યું હતું. આજે મારી અને મારા પરિવારની જાનને જોખમ છે, અમને સુરક્ષા મળે એવી મારી માંગ છે. મેં સમગ્ર હકીકત આજે કોર્ટ સમક્ષ જણાવી છે. જોકે વીટીવી ન્યૂઝ સાથે વાત કરતા સગીરાએ શું કહ્યું, જરા તે પણ સાંભળો.
જ્યારથી મારી હારે મારી હારે બળાત્કાર થયો ત્યારે મેં કેસ કર્યો હતો, તો એ વ્યક્તિ જે હતું એણે સુસાઇડ કર્યું ને એમાં મારું ખોટે ખોટું નામ લખી નાખ્યું હતું.
અને એ રીતે મને આરોપી બનાવી, મજબૂરી મને ખોટું બોલાવી બોલાવીને આરોપી બનાવી પોલીસવાળાએ ભેગા મળીને. અને પછી ત્યાંથી મને રિમાન્ડ હોમમાં મૂકી ગયા અને ત્યાંથી મારે પાછા જામીન કરાવ્યા. ત્યારે આ જયરાજસિંહ છે અને jaayrajsinh jadeja છે અને ganesh gondal છે, એના માણસો બધા હતા, એ એના ભેગા મળીને બધાએ કાવતરું કર્યું અને મારા પપ્પાને ફસાવ્યા કે આમાં અમારે તમારી છોકરી બચાવી લેશું એમ, તમારી છોકરી ખાલી આ રીતે સાક્ષી બની જાય અને અમે જેના કેવી છે એના નામ દઈ દઈ તો તમારી છોકરીને અમે આમાંથી મુક્ત કરી દઈશું, પણ તમારી છોકરીને બસ આ લોકોના નામ દેવાના છે એમ.
મીડિયા સાથે વાત કરતા આરોપી સગીરાએ ગોંડલ પોલીસે કેવી રીતે રિપોર્ટ તૈયાર કરી તેની સાઇન લીધી તે અંગે પણ ખુલાસો કર્યો છે.
ત્યારે અમને પોલીસ સ્ટેશન લઈ ગયા પાછા, ન્યાય એ લોકોએ હાથે નિવેદન તૈયાર કરીને રાખ્યું ને એમાં મારી પાસે સાઈન કરાવી લીધી. આખું નિવેદન એને મને પછી વચાવ્યું કે આ રીતે તારે બોલવાનું છે કોર્ટમાં એમ, જો તું આવું બોલી જઈશ તો તને આમાંથી મુક્ત કરી દઈશું ને આમાંથી તને લાલચ આપી કે આ નોકરી તને આમાં અમે આખી જિંદગીનો અમે તારો ખર્ચો ગણેશભાઈ અને જયરાજસિંહ છે એ ઉપાડશે એવું અમને લાલચ આપી. ડીવાયએસપી ઓફિસે લઈ ગયા, ત્યાં પણ આ કેજી ઝાલા સાહેબ છે અને એડી પરમાર છે, એ બે મને કીધું કે આમાં તારે આ રીતે બોલવાનું છે એમ, એટલે તારી સેફટી છે એમ, બાકી તાર વિરુદ્ધ કઈ ફરિયાદ થાય તો અમે બેઠા છીએ એમ, તું તમ તારે અહીંયા આવીને અરજી કરી જાજે, તને કોઈ ધાક ધમકી દે તો તો અહીંયા આવીને અરજી કરી જાજે, પણ તારે આ નામ દેવાના છે, તને કોઈ આમાં પ્રેશર નહીં કરે. એમાં કુલ સાત વ્યક્તિના મને છ વ્યક્તિના નામ કીધેલા હતા, એ દેવાના હતા. અને એ બાબતે એને મને એમ કીધેલું હતું કે જો તું આ દઈ દઈશ તો તને આમાંથી મુક્ત કરશું.
અહીં આખો કેસ જ ઉલટો પડતો દેખાઈ રહ્યો છે. અમિત ખૂંટના આપઘાતની વાત તો દૂર રહી, પરંતુ અનિરુદ્ધસિંહ અને રાજદીપસિંહને ફસાવવા જયરાજસિંહ અને ગણેશના લોકોએ દબાણ કર્યાનું સગીરાનું નિવેદન છે. એટલે કે હવે ફરી એકવાર ગોંડલની રાજનીતિ ગરમાઈ શકે છે.
રાજકોટ ખાતે જે ફરિયાદ કરેલી છે એ એમાં જે તથ્ય છે એ જ્યાં પૂજાબેન જેટલું જાણતા હતા એ વિશેની ફરિયાદ કરેલી હતી. હવે જે આજે સગીરાએ જે વાત કરી છે એનાથી બહુ વધારે પડતું આગળ આવ્યું છે, બહુ વધારે પડતા હકીકતો ખુલ્યા છે. એટલે હવે જો સગીરાને એમના લોકો જો કહેશે તો અમારે નવી ફરિયાદ પણ અમે દાખલ કરવાના છીએ.
અમિત ખૂંટનો આપઘાત, તેના ખિસ્સામાંથી મળેલી સુસાઇડ not, Aniruddhsinh અને રાજદીપસિંહનું નામ સામે આવવું અને હવે સગીરાએ જે ખુલાસો કર્યો તેના પરથી આખી વાત જ અને આરોપ જ ફરી જાય છે. તેવામાં જોવાનું એ રહેશે કે ગોંડલમાં નેતાઓ અને પોલીસ સાથે મળીને શું સાંધવાનો પ્રયાસ કરી રહ્યા છે અને આ મુદ્દે કોઈ કડક કાર્યવાહી થાય છે કે નહીં. Sunny Maiyad, V T V news, Rajkot.